દૈનિક બાઈબલના વાંચનો. ૨૯મી મે ૨૦૨૫, પાસ્ખાના છઠ્ઠા અઠવાડિયાનો ગુરુવાર. આજે માતા ધર્મસભા છઠ્ઠા સંત પાઉલનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય ૧૮, કલમ ૧થી ૮. આ પછી પાઉલ આથેન્સ છોડીને કરિન્થ ચાલ્યો ગયો. ત્યાં તેને પંતસનો વતની અક્વિલા નામનો એક યહૂદી મળ્યો. તે પોતાની પત્ની પ્રિસ્કિલા સાથે થોડા સમય પહેલાં જ ઇટાલીથી આવ્યો હતો, કારણ બાદશાહ ક્લૌદિયસે એવી આજ્ઞા કરી હતી કે બધા યહૂદીઓએ રોમ છોડી જવું. પાઉલ તેમને મળવા ગયો હતો અને એક જ ધંધો હોવાથી તે તેમની સાથે રહી પડ્યો અને તેઓ કામ કરવા લાગ્યા. તેઓ ધંધે તંબુ બનાવનાર હતા. દર વિશ્રામવારે તે સભાગૃહમાં ચર્ચા કરતો અને યહૂદીઓને અને ગ્રીકોને પોતાની વાત ગળે ઉતારવાનો પ્રયત્ન કરતો. સિલાસ અને તિમોથી મકદોનિયાથી આવી પહોંચ્યા એટલે પાઉલ ઉપદેશ કાર્યમાં મચી પડ્યો અને ઈસુ એ જ ખ્રિસ્ત છે એવું યહૂદીઓ આગળ સાબિત કરવા લાગ્યો. પણ એ લોકો એનો વિરોધ અને એનું અપમાન કરવા લાગ્યા ત્યારે એણે પોતાના વસ્ત્ર ઝાટકી નાખીને તેમને કહ્યું, તમારું પાપ તમારે માથે, હું નિર્દોષ છું. હવે હું બિન યહૂદીઓમાં જાઉં છું. પછી તે ત્યાંથી નીકળીને તીતિયુસ યુસ્તસ નામના ભક્ત હૃદયના માણસને ત્યાં ગયો. તેનું ઘર સભાગૃહની જોડે જ આવેલું હતું. સભાગૃહના અધ્યક્ષ ક્રિસ્પુસને અને તેના આખા કુટુંબને પ્રભુ ઉપર શ્રદ્ધા બેઠી. તેમજ ઘણા કરિન્થવાસીઓને પણ પાઉલની વાણી સાંભળીને શ્રદ્ધા બેઠી અને તેમને સ્નાન સંસ્કાર કરાવવામાં આવ્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૬, કલમ ૧૬થી ૨૦. થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે. આથી એમના કેટલાક શિષ્યો માહોમાહે કહેવા લાગ્યા, તેઓ જે એમ કહે છે કે થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે અને કારણ કે હું પિતા પાસે જાઉં છું, એનો શો અર્થ? તેઓ કહેવા લાગ્યા, વળી તેઓ થોડી વારમાં એમ કહે છે એ શું છે? તેઓ શું કહે છે? આપણને કંઈ સમજાતું નથી. ઈસુ સમજી ગયા કે આ લોકો મને કંઈ પૂછવા માગે છે, એટલે તેમણે તેમને કહ્યું, મેં તમને કહ્યું કે થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે, એની તમે અંદર અંદર ચર્ચા કરો છો? હું તમને સાચે સાચ કહું છું કે તમે રોતા અને વિલાપ કરતા હશો, પણ સંસાર હરખાતો હશે. તમે શોકમાં ડૂબી જશો, છતાં તમારો શોક આનંદમાં પલટાઈ જશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.